તો હાલો મિત્રો, ચેનલને આપણે મોનોટાઇઝન કરવાની છે અને આ ચેનલ આવેલી છે મિત્રો, સ્ટેટ છે મધ્યપ્રદેશ. તો આ ચેનલને આપણે મોનોટાઇઝન અપ્લાયમાં આવેલી છે, તો લાઈવ પ્રૂફ સાથે આ વિડીયોની અંદર બનાવવાનો છું, તો ખાસ વિડીયોની અંદર બનાવી રહેજો. મોનોટાઇઝન ચેનલ આપણે કઈ રીતે કરીને કઈ વાતની આપણે ધ્યાન રાખવાની છે એની તમને પણ મિત્રો ખબર પડે અને તમે પણ મિત્રો ઘરે બેઠા ચેનલ પર મોનોટાઈઝ કરી શકો છો મિત્રો. અને એવું નથી મિત્રો કે આ પહેલા સ્ટેપની અંદર આ એક જ સ્ટેપ તમે પૂરું કરશો એટલે તમારું બધી ચેનલનું કામ થઈ જશે, તો એવું વિચારવાનું પણ નહીં મિત્રો, કારણ કે બધું જ ચેનલનું તમારું ટોટલ કામ છે ને દોઢ મહિનો લાગી શકે છે બધા ફોર્મ ભરવાની અંદર. આ તો ખાલી પહેલું સ્ટેપ છે. એની અંદર મેન છે મિત્રો તમારું મેન એડસન બનાવવાનું, ચેનલ મોનોટાઇઝન Apply apply કરવાનું છે, એડસન બનાવવાનું છે અને તમારી ચેનલ રિવ્યૂમાં જશે, ચેક કરશે તમારી વિડીયો અને પછી જો વિડીયો એમને કમ્પ્લીટ લાગશે ત્યારે મિત્રો તમારી ચેનલ મોનેટાઈજ થઈ શકે છે. તો ચલો આપણે શરૂઆત કરીએ કે આ ચેનલને મિત્રો મોનોટાઇઝન આપણે કઈ રીતે કરવાની હોય છે અને એની અંદર કઈ કઈ પ્રોસેસ આવે છે. તો ક્રોમ બ્રાઉઝરની અંદર મેં ચેનલને ઓપન કરી લીધી છે. તો આપ જુઓ અહીંયા અપ્લાય કરવાનું ઓપ્શન એમને આવી ગયેલું છે, બરાબર. તો મિત્રો હું એની ઉપર ક્લિક કરું છું. જેવું એની ઉપર ક્લિક કરું છું એટલે તમે જોઈ શકો છો મિત્રો મોનોટાઇઝનનું સ્ટેપ તમારી સામે આવી ગયું છે, જ્યાં તમને ત્રણ સ્ટેપ જોવા મળે છે. આપ જોઈ શકો છો મિત્રો ત્રણ સ્ટેપ આ રીતે મળે છે. જુઓ અહીંયા ગેટ સ્ટાર્ટ લખેલું છે, અહીંયા એડસન બનશે અને ગેટ રિવ્યુ, તમારી વિડીયો એની આની અંદર ચેક કરશે, આની અંદર એડસન બનશે, આની અંદર કેટલો સમય લાગે છે એની સંપૂર્ણ માહિતી પણ તમને આપણી ચેનલની અંદર વિડીયો બનાવેલી છે કે આ મોનોટાઇઝન જ્યારે અપ્લાય કરીએ એટલે કેટલો સમય લાગે છે મોનોટાઇઝન થઈને આવવામાં. તો ચલો આપણે મોનોટાઇઝન Apply કરવાની શરૂઆત કરીએ. મિત્રો ચેનલની અંદર નવા છો તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણી ચેનલની અંદર હંમેશની જેમ આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એ ટાઈપની દરેક વિડીયો બનાવવામાં આવે છે. હું છું તમારો ગુજરાતી. આપ જોઈ શકો છો મિત્રો આપણે ગુજરાતી છું પણ અહીંયા ચેનલ મોનોટાઇઝનમાં મધ્યપ્રદેશ સ્ટેટથી મતલબ સ્ટેટથી આવેલી છે. તો એની એડ્રેસ પણ મિત્રો અને ચેનલના વિડીયો પણ તમે જોઈ લેજો, જેથી મિત્રો તમને પણ ખ્યાલ આવે. તો ચલો આપણે શરૂઆત કરીએ. પહેલાં તો એ સ્ટાર્ટ લખેલું છે એની પર આપણે મિત્રો ક્લિક કરી લઈએ. જેવું ક્લિક કરશો આ ટાઈપની પોલિસી આવશે યુટ્યુબની, તમને જે પોલિસી છે તમારે અહીંયા ફોલો કરવાની રહેશે અને અહીંયા એક ટપકું છે અને આ બોક્સ ઉપર આઇકન આપીને તમારે આવી રીતે એક્ટિવેટ કરી લેવાનું છે. તો પહેલા નંબરનું સ્ટેપ તમારું કમ્પ્લીટ અહીંયા થઈ જશે. થોડીક રાહ જોશો એટલે પહેલા નંબરનું સ્ટેપ તમારું કમ્પ્લીટ પૂરું થઈ ગયું છે. જો અહીંયા ડન લખેલું આવી ગયું છે. બીજા નંબરનો વારો લઈએ તો બીજા નંબરની અંદર મેન છે તમારું આધાર કાર્ડ તમારી પાસે છે, ચૂંટણી કાર્ડ છે, અથવા તમે પહેલેથી એડસન બનાવેલું છે, અથવા તમારી પાસે એક ચેનલ છે અને એની અંદર તમારે ચેનલને આ લિંક કરવી છે, તો અહીંયાથી બધી પ્રોસેસ અહીંયા થાય છે. તો અહીંયા પહેલા નંબરનો ઓપ્શન આ બોક્સ છે એની પર આપણે ક્લિક કરી લઈએ. ક્લિક કરીએ એટલે પહેલા નંબરમાં જો ઓપ્શન છે તમારી પાસે જો પહેલેથી એડસન બનાવેલું છે તો એની અંદર તમારે લિંક ચેનલને કરવી છે તો બધી પ્રોસેસ તમારી મટી જશે. પહેલાં તમે એડસન બનાવેલું છે તો એની અંદર લિંક થઈ જશે, બંને ચેનલના પૈસા એક ચેનલમાં આવી શકે, એના માટે પહેલા નંબરનું ઓપ્શન છે. બીજા નંબરમાં મિત્રો છે મારી પાસે કોઈ પણ અકાઉન્ટ એડસન નથી, આપણે નવું બનાવવાનું છે. અને ત્રીજા નંબરનું છે કે મને ખબર જ નથી કે મેં એડસન બનાવ્યું છે કે નથી બનાવ્યું, તો ઓટોમેટિક સર્ચ કરી લેશે. તો મિત્રો આપણે અહીંયા જે બીજા નંબરનું છે એની પર ક્લિક કરી લઈએ અને અહીંયા એક્ટિવેટ કન્ટિન્યુ છે એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે.
વિડીયો ધ્યાનથી જોજો મિત્રો, એક પણ આની અંદર સ્પેલિંગની અંદર પણ તમે કદાચ ભૂલ કરો છો ને તો પણ તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ આવી શકે છે. હવે તમારા ફોનની અંદર એકથી વધારે અકાઉન્ટ છે તો અહીંયાથી ખાસ ધ્યાન આપવાનું છે કે તમારું અકાઉન્ટ કયું છે. જો મિત્રો અહીંયા તમે બીજા અકાઉન્ટ ઉપર ક્લિક કરશો તો તમારું એડસન પણ બીજી અકાઉન્ટમાં બનશે. તો અહીંયા જે એમની ચેનલ છે એની ઉપર મિત્રો મેં ક્લિક કર્યું છે, આપણે એમની ચેનલની અંદર એડસન બનાવવાનું છે, તો આપણે એની ઉપર ક્લિક કર્યું છે. જેવું તમે એની ઉપર મિત્રો ક્લિક કરશો, વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો. અને હા, જે લોકો નવા છે એમને ખાસ વિનંતી કરી દઉં કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. યુટ્યુબને લગતા કોઈ પણ પ્રશ્નના વિડીયો જોઈએ તો આપણી ચેનલમાંથી તમને મળી રહેશે. અહીંયા તમને આ ટાઈપનું પેજ આવ્યું. અહીંયાથી તમને મિત્રો અહીંયા કન્ટ્રી લખેલું છે, એની પર આપણે ક્લિક કરી લઈએ. ક્લિક કર્યા પછી મિત્રો અહીંયા તમારે આપણે ઇન્ડિયાના છીએ તો આપણે અહીંયા ખાસ કરીને ઇન્ડિયા સિલેક્ટ કરવાનું રહેશે. ભલે સ્ટેટ મિત્રો અલગ છે મધ્યપ્રદેશ, પર બાકી ઓન તો ઇન્ડિયા છે ને. તો મિત્રો અહીંયા આપણે ઇન્ડિયા ઉપર ક્લિક કરી લઈએ. તો ચલો ઇન્ડિયા ઉપર આપણે ક્લિક કરી લીધું છે, બરોબર. જો અહીં આ ટાઈપનું એક્સેપ્ટ મળશે તમને, તમને આ ઓપ્શન છે એની પર ક્લિક કરી લેવાનું છે. જેવું તમે ક્લિક કરી લેશો એટલે સૌથી નીચે એક ઓપ્શન તમને મિત્રો આ ટાઈપનું મળે છે સેવ કરવાનું, અહીંયા જોઈ શકો છો. આ સ્ટેપ ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. જેવું તમે એની પર મિત્રો ક્લિક કરશો એટલે આગળનું એક નવું સ્ટેપ તમારી સામે આવી જશે, જેની અંદર તમારી પાસે ચૂંટણી કાર્ડ છે કે આધાર કાર્ડ છે જેનું એડ્રેસ તમારે અહીંયા ફિલ કરવાનું છે. કારણ કે અહીંયા તમારું એડ્રેસ તમે તમારા મોઢે હોય એવું તમે નાખો ને તો એ શક્ય નથી. તમારા ડોક્યુમેન્ટ ઉપર જે એડ્રેસ ચાલતું હોય ને એ જ એડ્રેસ તમારે અહીંયા નાખવાનું રહેશે, અને કે ચેનલની અંદર મિત્રો તમને ખબર છે ને ફિક્સિંગ એડ્સની પ્રોબ્લેમ આવી શકે છે. તો અહીંયા મિત્રો ડાયરેક્ટલી આ નામ તો તમારું આવવાનું છે, આ નામ આની અંદર કોઈ ચેન્જ નથી કરવાનું, અહીંયા તમારું એડ્રેસ નાખવાનું છે. તો મેં એડ્રેસ અહીંયાથી પહેલેથી મેં કોપી કરેલું છે, મેં એડ્રેસ અહીંયા ફિલ કરેલું છે, તો હું એડ્રેસ અહીંયા ફિલ કરેલું છે, તો વધારાનું જે છે તો એને હું કાઢી નાખું છું. તો અહીંયા મેં એડ્રેસને ફિલ કરી લીધું છે, બરોબર. આ ટાઈપનું બીજા નંબરની લાઇનની અંદર પણ એ એડ્રેસ જ તમે ફિલ કરી દેશો તો ચાલશે. અને તમારી પાસે કોઈ બીજી અન્ય સ્થળે તમે રહો છો તો તમે અલગ પણ મિત્રો અહીંયાથી સેટ કરી શકો છો. મારી પાસે જે છે ને એ જ એડ્રેસ આપણે અહીંયાથી ફિલ કરી લઈએ. ચલો અહીંયાથી મેં બે બે એક જ જેવા એડ્રેસ અહીંયા નાખ્યા છે, બાકી ટેન્શન લેવાની જરૂર નથી. બાકી અન્ય જગ્યાએ તમે કદાચ રહેતા હોય ને તો જ મિત્રો તમને તકલીફ થાય છે. હવે મિત્રો અહીંયા એક ઓપ્શન સિટીનું આવે છે, તમારા નજીકના સિટી કયું લાગે છે, શહેર કયું શહેર નજીકનું લાગે છે, તો મિત્રો અહીંયાથી તમારે શહેર પસંદ કરવાનું રહેશે. તો હવે અહીંયા જો અહીંયા જે એમનું શહેર છે તો કયું છે તો આપણે હવે ચેક કરવું પડશે. તો આવી રીતે હું ચેક કરું છું. જુઓ તમે અહીંયા તો છોટેદરા અને અલીરાજપુરા છે મધ્યપ્રદેશ, તો આપણે અલીરાજપુરા દાખલા તરીકે કરી લઈએ, બરોબર છે. જોઈ લો આ રીતે તો અલીરાજપુરા આપણે કરી લીધું છે, કારણ કે મિત્રો મધ્યપ્રદેશનું છે, આપણે સિટી આપણને મિત્રો ખાસ ખબર ના હોય, પણ આપણે અહીંયા સેટિંગ કરી લીધું છે. અહીંયા પોસ્ટ કોડ છે, જે એમનો પોસ્ટ કોડ આવે તો મિત્રો આપણે પોસ્ટ કોડની અંદર મેં અંદર લખેલો છે, તો એને આપણે પોસ્ટ કોડ રાખી લઈએ અને બાકીના અક્ષરો, કારણ કે મેં કોપી કરીને જ મિત્રો સેટ કરેલું છે, જેથી મને પણ મિત્રો ખાસ આ બધી પ્રોબ્લેમ યાદ મતલબ ના રહે આટલું બધું લખવાનું. અને અહીંયા નીચે છે સ્ટેટ, એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. તો અહીંયા સ્ટેટ છે મિત્રો મધ્યપ્રદેશ છે, બરોબર. તો આપણે અહીંયા મધ્યપ્રદેશને જુઓ મિત્રો, એવું નથી કે ચેનલમાં ગુજરાતીની જ મોનોટાઇઝન કરું છું, મધ્યપ્રદેશ જ અહીંયા સિલેક્ટ કરું છું. આપ જુઓ તમે અહીંયા, કારણ કે આપણી ચેનલ ત્યાં એની નથી. જો અહીં મધ્યપ્રદેશ ક્લિક કર્યું છે. અહીંયા એક મોબાઈલ નંબરનું ઓપ્શન તમને મિત્રો મળે છે, તો મોબાઈલ નંબર ઉપર આપણે ક્લિક કરી લઈએ અને મોબાઈલ નંબર જે આપણે છે આ ભાઈનો, એ મોબાઈલ નંબર આપણે અહીંયાથી મેં એન્ટર કરી લઉં છું અને બાકીના અક્ષરો, કારણ કે બધું મેં કોપી કરી લીધું છે. અહીંયા કોઈ પણ સ્પેલિંગની અંદર મિત્રો ભૂલ ના થવી જોઈએ, કે તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ થઈ શકે છે. હવે બધું કમ્પ્લીટ થઈ ગયું છે, તો આ સબમિટ ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. જેવું મેં સબમિટ ઉપર ક્લિક કર્યું છે તો આગળની જે પ્રોસેસ છે તમને આ ટાઈપની જોવા મળશે. જો અહીં રિવ્યુ your inform complete છે. હવે આની અંદર આપણે કોઈ પણ સેટિંગ કરવાનું આવતું નથી મિત્રો. થોડીક અહીંયા એક ઓપ્શન તમને મિત્રો નીચે મળે છે. જુઓ અહીંયા ચોકડી કાઢી લો એટલે તમને એક ઓપ્શન મળશે આ ટાઈપનું, તો ઓટોમેટિક રીડાયરેક્ટ મિત્રો થઈ જાય છે. તો હવે ઓટોમેટિક તમારું એડસેન્સ રીડાયરેક્ટ મિત્રો થઈ જશે. એની અંદર કોઈ અહીંયા વધારીને ડબલ વખત તમારે પ્રોસેસ કરવાની મિત્રો નથી આવતી. ઘણા લોકો અહીંયા છે ને બીજી વખત એની ઉપર ક્લિક કરીને ડબલ વખત પ્રોસેસ કરે છે, અને મિત્રો એવું નથી, કારણ કે આનો સમય લાગે છે. પ્રોસેસ તરત ને તરત તમને નહીં દેખાડે, એનો સમય લાગે છે અને વાર લાગે છે. ઘણા લોકો ઉપર ઉપર જો પ્રોસેસ કરે ને તો એની એડસનની અંદર મિત્રો પ્રોબ્લેમ થઈ શકે છે. જો આ ટાઈપની મેં તમને કમ્પ્લીટ જે પ્રોસેસ દેખાડી તો તમને આ ટાઈપની પ્રોસેસ દેખાડી રહ્યું છે. જુઓ અહીંયા તમને આ ટાઈપની પ્રોસેસ દેખાય છે અને જો સ્ટાર્ટનું ઓપ્શન તમને દેખાય છે, પણ એની અંદર આપણે કાંઈ પણ ક્લિક અત્યારે કરવાનું નથી, તમારે રાહ જોવાની છે. તમે જ્યારે રાહ જોશો એટલે અહીંયા ઓટોમેટિક પ્રોસેસનું ઓપ્શન આવી જશે. જો તમે ઉપર ઉપર પ્રોસેસ કરશો તો તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ થઈ શકે છે. વધુ માહિતી માટે મિત્રો આપણે નેક્સ્ટ વિડીયો પણ બનાવશું કે આગળની પછી આપણે કઈ કામ આવે છે એની પણ મિત્રો નેક્સ્ટ વિડીયો બનાવીશું. અને ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.